નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 6ના સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ 20/4/2024ને શનિવાર એટલે કે આવતીકાલે જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપર લેવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ના બધા જ વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેની જે અસાઇનમેન્ટ છે તે બનાવાઈ ચૂકી છે અને તેની પીડીએફ પણ મુકાઈ ચૂકી છે. તો જે પણ વિદ્યાર્થીઓને આ પીડીએફ જોઈતી હોય તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને આ પીડીએફ જે છે અસાઇનમેન્ટની તે જરૂરથી ડાઉનલોડ કરી લેજો. આ અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ ઉપયોગી છે. તમારે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ મેળવવા હોય તો અવશ્ય આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે આપણે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે આ અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 6ના સામાજિક વિજ્ઞાન વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024નું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન. સમય છે સવારે 8થી 11નો અને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ લખો, જેના કુલ 8 માર્ક્સ આપણને આપેલા છે. પહેલો સવાલ, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તો જવાબ આવશે વિકલ્પ સી, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી. બીજું, ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે સંકળાયેલા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, બૌદ્ધ. ત્યાર પછી ત્રીજું, બુદ્ધના પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ધર્મચક્ર પ્રવર્તન. ચોથું, ગૌતમ બુદ્ધના મતે આર્ય સત્ય કેટલા છે? તો જવાબ આવશે 4. બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી શાને મહત્વ આપ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, કર્મવાદને. dhoran 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે અહીંયા 7046222255. આ નંબર ઉપર કોલ કરી સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવી શકો છો. તો અવશ્ય દરેક વિદ્યાર્થીઓ આ પીડીએફ મેળવી તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. છઠ્ઠો સવાલ, જૈન ધર્મના 23મા તીર્થંકર કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, પાર્શ્વનાથ. સાતમું, જૈન ધર્મના 24મા અને છેલ્લા તીર્થંકર કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, મહાવીર સ્વામી. આઠમું, મહાવીર સ્વામીનું બાળપણનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, વર્ધમાન. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 અ, યોગ્ય શબ્દ કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો.
પહેલો સવાલ, સારનાથનો વિશાળ સ્તંભ સમ્રાટ ખાલી જગ્યા દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો, તો અશોક. બીજું, સૌરાષ્ટ્રમાં ખાલી જગ્યા સુદર્શન તળાવ બંધાવ્યું હતું, તો પુષ્યગુપ્તે. ત્રીજું, નંદવંશના અંતિમ શાસક ખાલી જગ્યાનો નાશ કરી ચંદ્રગુપ્તે મગધમાં મૌર્ય વંશની સ્થાપના કરી, તો સમ્રાટ ધનનંદ. ચોથું, ખાલી જગ્યાનો સ્તંભ ભારતનું રાષ્ટ્રીય પ્રતીક છે, તો સારનાથ. પાંચમું, ચંદ્રગુપ્તના વહીવટી તંત્રના મુખ્ય મંત્રી ખાલી જગ્યા હતા, તો વિષ્ણુગુપ્ત. છઠ્ઠું, નંદવંશના અંતિમ શાસક ખાલી જગ્યાનો નાશ કરી ચંદ્રગુપ્તે મગધમાં મૌર્ય વંશની સ્થાપના કરી, તો સમ્રાટ ધનનંદ. સાતમું, બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અશોક રાજદ્વારી પુરુષમાંથી ખાલી જગ્યા અશોક બની ગયો, તો ધર્માનુરાગી. આઠમું, સમ્રાટ અશોકે ખાલી જગ્યા ધર્મ સ્વીકાર્યો હતો, તો બૌદ્ધ ધર્મ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ચંદ્રગુપ્ત પહેલો શ્રીગુપ્તનો અનુગામી રાજા હતો, તો ખોટું. બીજું, કુમારદેવી લિચ્છવી જાતિની કન્યા હતી, તો સાચું. ત્રીજું, ગુપ્ત સંવંતની શરૂઆત થવાથી હિન્દમાં કાળગણનાની ગોઠવણી શક્ય બની, તો સાચું. સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાનું મૂળ નામ દેવદત્ત હતું, ખોટું. અને છઠ્ઠો સવાલ, ગુપ્ત સમયમાં હિન્દી ભાષાને રાજભાષાનું સ્થાન મળ્યું હતું, તો ખોટું. ત્યાર પછી સાતમો સવાલ, ચંદ્રગુપ્તના રાજદરબારમાં ગ્રીક એલચી મેગસ્થનીસ આવ્યો હતો, તો ખોટું. અને આઠમો સવાલ છે, ગુપ્ત શાસન તંત્રમાં સમ્રાટ રાજાધિરાજ અને પરમ ભાગવત જેવા બિરુદો ધરાવતા હતા, તો જવાબ આવશે સાચો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, સ્તૂપ અને ચૈત્યનો અર્થ જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેક પ્રશ્નો જે છે તેના ખૂબ સરસ અને વ્યવસ્થિત રીતે તમને જવાબ આપવામાં આવેલા છે. બીજો સવાલ, સંગમ સાહિત્ય કોને કહેવામાં આવે છે, શા માટે? ત્રીજો સવાલ, બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથને શું કહેવાય છે, તેના પ્રકારો કયા કયા છે? ચોથું, પ્રાચીન ભારતની મૂર્તિકલાની શૈલીઓ કેટલી અને કઈ કઈ હતી? પાંચમો સવાલ, નાગાર્જુન કોણ હતા, તેમણે કઈ ભલામણ કરી હતી? ત્યાર પછી પ્રશ્ન નંબર 4 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે વાક્યમાં લખો, કોઈ પણ 5, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ભૂમિ સ્વરૂપોના સર્જનમાં કયા પરિબળો ફાળો આપે છે? તો ભૂમિ સ્વરૂપોના સર્જનમાં ધરતીકંપ, જ્વાળામુખી, સુનામી જેવા ભૂગર્ભના પરિબળો તેમજ નદી, પવન, હિમનદી, સમુદ્રના મોજા જેવા બાહ્ય પરિબળો ફાળો આપે છે. બીજો સવાલ, ખંડ પર્વત કોને કહે છે, દ્રષ્ટાંત આપો. ભૂગર્ભિક બળોને લીધે બે ભૂસ્તર વચ્ચેનો ભૂભાગ નીચે બેસી જાય છે અથવા તો આજુબાજુનો ભાગ નીચે ઉતરી જાય છે અને મધ્યનો ભૂભાગ પર્વતરૂપે યથાવત રહે છે. આ રીતે રચાયેલા પર્વતને ખંડ પર્વત કહે છે. દાખલા તરીકે ભારતમાં આવેલા સાતપુડા અને નીલગિરી વગેરે. ત્યાર પછી ત્રીજો સવાલ, જ્વાળામુખી પર્વત કોને કહે છે, દ્રષ્ટાંત આપો. ચોથો સવાલ, ખંડીય ઉચ્ચ પ્રદેશ કોને કહે છે, તેનું પણ દ્રષ્ટાંત જણાવો.
પાંચમો સવાલ છે કે નિક્ષેપણનું મેદાન કોને કહે છે? છઠ્ઠો સવાલ, ઉપસાગર એટલે શું? દ્રષ્ટાંત આપો. અને સાતમો સવાલ છે કે અખાત કોને કહે છે? દ્રષ્ટાંત આપો. મિત્રો, આ દરેકે દરેક પ્રશ્નોના તમે સાચા અને સચોટ ઉત્તર અહીંયા જોઈ શકો છો અને આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. મિત્રો, આ પ્રશ્નપત્રની સાથે સાથે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલું છે અને અસાઇનમેન્ટની પીડીએફ જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આ અસાઇનમેન્ટની અંદર પ્રશ્નની સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ બીજે કોઈ જગ્યાએ જવાબો ગોતવાની પણ જરૂરિયાત ઊભી નહીં થાય. પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલા વિગતોને ભારતના રેખાંકિત નકશામાં દર્શાવો. તો અહીંયા 10 મુદ્દાઓ તમને દર્શાવેલા છે, તો દસે દસ વસ્તુઓ તમે જોઈ શકો છો, આપણે દર્શાવી છે. સર્વપ્રથમ હિમાલયની પર્વતમાળા, ત્યાર પછી ગંગાનું મેદાન, ભારતીય મહામરુસ્થલ, અરબ સાગર, લક્ષદ્વીપના ટાપુઓ, હિન્દ મહાસાગર, આંદમાન નિકોબાર ટાપુ અને બંગાળાનો ઉપસાગર અને છેલ્લે આવશે અહીંયા પૂર્વ ઘાટ અને અહીંયા પશ્ચિમ ઘાટ. તો આ રીતે આપણે દરેક વસ્તુઓ છે તે દર્શાવી શકીએ. પ્રશ્ન નંબર 5, બંધ બેસતા જોડકા જોડો, જેના કુલ 6 માર્ક છે. એમાં એક નદી આપેલી છે તો એને નદી સાથે જોડીએ. આ જે સંજ્ઞા છે તે આંતરરાષ્ટ્રીય સીમાની છે. આ સંજ્ઞા છે તે ઉત્તર દિશા દર્શાવે છે. પીઓ જે છે તે પોસ્ટ ઓફિસ દર્શાવે છે. ત્યાર પછીની સંજ્ઞા પ્રમાણમાપ દર્શાવે છે અને આ સંજ્ઞા જે છે તે જંગલોનો નિર્દેશ કરે છે. ત્યાર પછીના જોડકા છે નગરપાલિકાના વડા, તો એને જોડીશું પ્રમુખ સાથે. નગરપાલિકાના વહીવટી વડાને જોડીશું ચીફ ઓફિસર સાથે. મહાનગરપાલિકાના વડાને જોડીશું મેયર સાથે. મહાનગરપાલિકાના વહીવટી વડાને જોડીશું મ્યુનિસિપલ કમિશનર સાથે અને ટીડીઓને આપણે જોડીશું તાલુકા વિકાસ અધિકારી સાથે. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પ્રશ્નોના 4-5 વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું છે પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે દરેક પ્રશ્નના ખૂબ જ સચોટ અને સરસ ઉત્તરો અહીંયા આપણે તમારી સમક્ષ રજૂ કરેલા છે. તો તમે આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો. વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ તમે આ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આ સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અવશ્ય એના ઉપર ક્લિક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી બીજું જોઈએ, ગ્રામ પંચાયતની રચના કેવી રીતે થાય છે. ત્રીજો સવાલ, લોક અદાલતોનું મહત્વ. ચોથો સવાલ છે, મહાનગરપાલિકાના ગમે તે 5 કાર્યો લખો. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો, કોઈ પણ 5, જેના કુલ 10 માર્ક્સ છે, એટલે કે એક સવાલના 2 માર્ક્સ થશે. પહેલો સવાલ, તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો વિશે જણાવો. તો અમારા વિસ્તારમાં કપાસ, ઘઉં, બાજરી, જુવાર, શેરડી, ડાંગર, મકાઈ, રાઈ, જીરું, માંડવી, સિંગ, ચોખા, વરિયાળી વગેરે જેવા ઘણા બધા અનાજ, કઠોળ અને શાકભાજીની ખેતી થાય છે.
બીજું, દરિયામાં શા કારણે પ્રદૂષણ ફેલાય છે? તો ઉદ્યોગોનું કેમિકલયુક્ત ગંદુ પાણી નદી ગટર મારફતે દરિયામાં ભળતા, પેટ્રોલિયમ ભરેલ જહાજો અકસ્માત થવાથી દરિયામાં ઢોળાવવાળા પ્લાસ્ટિક અને નકામો કચરો દરિયામાં નાખવાથી દરિયામાં પ્રદૂષણ ફેલાય છે. ત્રીજું, ફેક્ટરીઓમાં કે કઈ કઈ ચીજ વસ્તુઓ બને છે? તો ફેક્ટરીઓમાં કપડાં, બૂટ, ચંપલ, ચોકલેટ, પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, બાઇક, કાર, ટાઇલ્સ, ઘડિયાળ, પતરા, દવા, મેડિકલ ઉપકરણો વગેરે બને છે. ચોથો સવાલ, રૂડીબહેન અને લખીમા કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? રૂડીબહેન અને લખીમા દરિયા કિનારે આવેલા સંચારડા ગામમાં રહે છે. તેઓ બંને માછલા પકડવાનું કામ કરે છે. વર્ષમાં 8 મહિના સુધી તેઓ માછલા પકડીને જીવન નિર્વાહ કરે છે. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે અહીંયા 7046222255. આ નંબર ઉપર સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે આપણે તે અધ્યયન નિષ્પત્તિઓને આધારે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલી છે, જેની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે મૂકેલા છે, જે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યાર પછી પાંચમો સવાલ, જો મધુબા અને તેમના પતિ પાસે પોતાની જમીન હોત તો તેમના જીવન નિર્વાહની રીતો અત્યાર કરતાં કેવી રીતે જુદી હોત? ત્યાર પછી છઠ્ઠો સવાલ, થરાદમાં રહેતા કરશનભાઈ કેવી રીતે જીવન નિર્વાહ કરી શકે છે? આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા દર્શાવેલો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે અને આ પીડીએફ દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેના ઉપર ક્લિક કરી અને આ પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો.